જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ઋષિ પાંચમ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ભાદરવા મહિનાની સુદ પખવાડિયામાં આવતી પાંચમના દિવસે ઋષિ પંચમીનું વ્રત કરાય છે. આ વ્રત સ્ત્રીઓ રજોદર્શન સમયે થયેલા અજાણતા પાપના દોષમાંથી મુક્ત થવા આ વ્રત કરે છે અને ભાઈઓ પણ આ વ્રત જાણતા અજાણતા થયેલા પાપના નિવારણ માટે આ વ્રત કરે છે. આ દિવસે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી સપ્ત ઋષિની પૂજા કરવી. આ દિવસે ગંગા નદી, તળાવ કે પછી કોઈ પવિત્ર જળાશયમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો તળાવ કે નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો નહાવાના પાણીમાં ગંગાજળ નાખી સ્નાન કરવાથી નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે અઘેડાનું દાંતણ કરવાનું હોય છે. શરીરે માટી ચોળી નહાવું અને આમળાની ભૂકીથી માથાબોળ સ્નાન કરવું. આમ સ્નાન આદિ કાર્યથી પરવારી સપ્ત ઋષિની મૂર્તિ બનાવી અથવા ફોટો કે પછી આકૃતિ બનાવી તેની પૂજા અર્ચના કરવી. આ પૂજામાં પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ ઋષિ પંચમીના વ્રતની કથા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. ઋષિ પંચમીના આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. આ ઉપવાસમાં સામો ખાવાનું મહાત્મ્ય છે. આથી આ દિવસે વ્રત કરનારે સામાની ખીર અને સાથે ફળાહાર લઈ ઉપવાસ કરવો અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપી આ વ્રત કરવું. આ દિવસે બની શકે એટલી દાન દક્ષિણા કરવી. ગાયને લીલો ઘાસ ચારવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી, બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ઋષિ પંચમીના આ દિવસે સ્નાન દાનનું અતિ મહાત્મ્ય છે. જેટલું દાન પુણ્ય વધારે કરશો, જેટલું સ્નાન ધ્યાન કરશો, એટલો પાપનો નાશ થશે, પુણ્યની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું ઋષિ પંચમી વ્રતની કથા વાર્તા. પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી અને એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી. દીકરી નાની ઉંમરે વિધવા થઈ, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહેતી. એક દિવસ આશ્રમના છોકરાએ જોયું કે એક ઝાડ નીચે એક બહેન પડ્યા છે. પાસે જઈને જોયું તો તેના આખા શરીરે કીડા પડ્યા. બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું, ગુરુજી ગુરુજી, એક બહેન તો આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને એના આખા શરીરમાં કીડા પડ્યા છે. બાળકોની આ વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન હતા ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા. પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વાલા ધર્મ પાળતી ન હતી. આ ઉપરાંત આસપાસની સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મમાં પાળે તો આ તેની મશ્કરી કરતી અને તેથી આ ભવમાં તે વિધવા થઈ અને રજસ્વલા ધર્મ નહીં પાળતી હોવાથી એના આખા શરીરમાં કીડા પડ્યા.
ધ્યાનમાં સર્વ હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી. પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે, પણ નાથ, ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી, માટે તેના એ કર્મોનું નિવારણ કાંઈક તો હશે જ ને? બ્રાહ્મણે કહ્યું, હા, નિવારણ તો છે જ. દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને એની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચનવર્ણી થઈ જાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વ વાત સાંભળી. તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી વાત સાંભળી છે, માટે હું સામા પાંચમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરીશ, માટે આપ મને તેની વિધિ કહો. બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવાનું, પછી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ચોળી માથા બોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા, પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું. આમ સામા પાંચમની કથા વાંચવાની, કહેવાની કે સાંભળવાની. ભોજનમાં સામો લેવાનો, ફળ ફળાદી ખાવાના, ઉગાડેલા અનાજને ખાવાનું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવા. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું કરવાનું. ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી. બહેને વિધિપૂર્વક વ્રત કર્યું, પાંચ વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને આ વ્રત ફળ્યું. તેની કાયા ખરેખર કંચનવર્ણી બની ગઈ. આમ હે સપ્ત ઋષિ મુનિઓ, આપ જેવા બહેનને ફળ્યા તેવા તમારું આ સામા પાંચમનું વ્રત કરનાર, વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના દુઃખ, ગરીબી, રોગ આદિ દૂર કરજો. મિત્રો, જો કોઈ સ્ત્રી કે પુરુષ સામા પાંચમનું આ વ્રત કરશે, ઉપવાસ કરશે, નદી કે તળાવમાં સ્નાન કરશે તેમજ અરુંધતી સહિત સપ્ત ઋષિનું ધ્યાન કરશે, તેના જાણતા અજાણતા થયેલા સર્વ પાપ દોષમાંથી મુક્ત થશે. તેમજ વ્રતના આ દિવસે સામા પાંચમની વ્રત કથા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. વ્રતની આ કથા સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, વ્રતની આ કથા સાંભળનાર દરેક ભાઈઓ અને બહેનોને આ વ્રત ફળે એવી પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય સપ્ત ઋષિ જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.